અને આ રીતે એમનો વેપલો થાય છે એક એક રાત ની અંદર એક એક એજન્સી દસ દસ લાખ ની અંદર માટી તો ઉઠાવે છે એક એક જેમ કે જેને કે ચારસો ચારસો જે આપણી જગા આયવા છે એ લોકોના ખેતરમાં નાખવામાં આવે છે તો કોના બાપ થી છે નહીં તમને કોઈ પૂછવા વાળું નથી અમે કયો કહેવા ઉઠાઈએ છીએ તમે કે વિપક્ષ તરીકે તવા આ તો કુદાકુદ કરે છે ખોટું થૂક ડાળે છે તો આ તમારા કોઈ ડર નથી ભાઈ આજુબાજુ ના કેટલા ડુંગરો તમે ખતમ કરી નાખ્યા કોની રહેમ રાહ હેઠળ ખરીદ ચોરી ચાલે છે મહાદેવપુરા જાઓ ચિચણો ની અંદર જાઓ ચિંટો ની આસપાસ જાઓ બધા ડુંગરો તમે પાર મૂકી દીધો છે રેલવે ની અંદર કોની પૂછી તમે જમીન જેટલી રોયલ્ટી પાસ થતી એના કરતા ઓર તમે આપી દો છો ખાન ખાની તમે ધ્યાન રાખવા વાળો નથી શું કરી છે તંત્ર તંત્ર શું કર્યું માન્ય કલેક્ટર શ્રી માર મારા કેવું છે જિલ્લાના શું થઈ રહ્યું છે સિંચાઈ વિભાગ શું કરી રહ્યો છે મમતાજી બોલાસો તો કરી રહ્યા છે મુ මුટ્ટી લાઈન ની અંદર હેડલાઈન ની અંદર ગુજરાત સમાચાર ની અંદર આ દે ઉત્તર ગુજરાત આવતીમાં 50% પેપર ની અંદર જ આપો લેખ પ્રસારીતા શરમ નથી આવતી કેટલી પેનલ્ટી આપી તમે આયોજન છો ટેટોટન ચૂક્યો છે અને કેનો ડેટા નીવ ફ્લક કરી છે આ વિડિયો મારફત હું વ્યક્તિગત જયદીપસિંહ સોમવારે આ દરેક જે સે સેન્ટલિત તંત્ર છે એને હું જોડવા જને કે ગુグル મરીસ અને આનો ખુલાસો મારી જવાબ તૈયાર રહેશે